20 વીઘાની માંડવી વાવી છે અને વચમાં તુવેરની આયર છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે તો બ્લોગ ચાલુ કરવામાં મોડું થઈ ગયું, કેમ કે ગીત વાગતા હતા અહીંયા ગણપતિ બાપાના ફૂલે ફૂલ ડીજેમાં, એટલે બધું કામ પતાવી દીધું ને જોવો હવે રસોઈ ચાલુ કરી દીધી છે. શાક ચડવા મૂકી દીધું છે અને હવે બાજરાના રોટલા બનાવવાના છે. તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. અને મારા જીજાજી છે ને બે છોકરાઓને સત્સંગ કરાવે છે. ચાલુ રાખો, હાલો. વાહ વાહ વાહ, સત્સંગ થાય છે અહીંયા હો. ઓહો હો, ભક્તિ ચાલુ થઈ ગઈ શું અહીંયા. વાહ વાહ, જય શ્રી કૃષ્ણ તો કહી દ્યો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર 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 મહાદેવ હર. અરે વાહ વાહ, હાલો પાછો સત્સંગ ચાલુ કરી દ્યો. બસ. જો આજે તો છે ને વાડી આટો મારવા આવ્યા છે. 2-3 વર્ષ થઈ ગયા આટો મારવા કાંઈ આવ્યા નહોતા. પરમ પૂજન નાના હતા એ પહેલાં હું આવી હતી. તો હવે હાલો માંડવીમાં બધે આટો માર લઈને થોડીક લીલી માંડવી લઈ જવાની છે, ફેન્સીએ કીધું છે. તો જુઓ આપણું ખેતર અને આપણી વાડી છે. અશોક બતાવે છે કે આ લીંબુડી છે. તો આ આપણી ઓયડી અને અહીંયા ચીકુડી છે અને આપણું ખેતર. 20 વીઘાની માંડવી વાવી છે અને વચમાં તુવેરની આયર છે. અહીંયા લીંબોડી છે. બળદ તો હવે રાખ્યા નથી, ગાડું એમને પડ્યું છે. તો ખેતરમાં આટો મારી લઈ અને થોડીક લીલી માંડવી ઉપાડી લઈ. હા, માંડવી લઈ જાવી છે ને. કાલ વરસાદ થયો ને એટલે થોડોક ગારો થઈ ગયો છે રસ્તામાં. અહીંયા ખસકાવીને બેઠી હતી પરમ પૂજનને. ગાડી એટલી ઊંડી ને રોદા હે ગાડીમાં, તે બેયને પકડી રાખ્યા હતા. તો જો આવો મોલ છે. એક તુવેરની આયર છે. ઓણ બધી માંડવી જ વાવી દીધી, કાંઈ નોખું નોખું વાવેતર નથી કર્યું. કાં શોખ પછી મોસમ ટાણે પીડ થાય. અશોક મને કે સારું જ તાર વિડિયાનું છે કે ઈ બાને તો ઈ કે વાડીએ તો આવતી રહે, નહીંતર વાડીએ આવવાનું જ ભૂલી જાશો. પણ ગાડી એટલી ઊંડી અને ખરાબ ને તે આપણે છોકરાઓને લઈને ચોમાસામાં તો આવવાનું મેળ જ ન આવે. અત્યારે તો બાપુજી કે વરસાદ જેવું થાય ને તો નીકળી જ જાજો, કેમ કે ગાડી ઊંડી છે, પછી પાણી આવી જાય.
થોડુંક ગારા જેવું છે ને તે છોકરાને હાલવાની મજા નહોતી આવતી, સંપલામાં ગારો ચોંટી જાય છે. અને માંડવી લેવા આમ ખેતરમાં થોડોક આંટો મારીને એ બાજુ હારી છે, પેલા વવાઈ ગઈ છે ને એટલે કાપમું. વાડીએ આવ્યો તો દીકુ? ના ના નહીં, વાડીએ જ આવ્યા છે. બાપુજી કહે કે વરસાદ જેવું થાય ને રોકાવાનું થાય ને તોય કે ન્યા કે છે ને ભજીયાનો ઘાણવો કરીને તાવડો બાવડો માંડી દેજો. કાંઈ ભેગું જ લઈ આવ્યા નથી સૈણાના લોટને, ભજીયા છે ના કરવા કાં ભાઈ? સંભલમાં તો ગારો ભરાઈ ગયો અશોક. અશોક મન કહે કે ખડે છે એ કે ખાલી વિડીયો ન ઉતારતી, નીંદવા વર્ગી જાજે. ક્યાંથી લેવીશ માંડવી? પેલા આપણે આમસા હતા ને, આ રેવલ કરી ને જમીન, એટલે હવે એક જ સા. તો જોવો આપણું ખેતર છે કંઈક આવું. લઈ લ્યો હવે માંડવી હશો. છોકરીઓ નથી લઈ એવા, કેમ કે ગાડીમાં છે ને ન હાલે બધાય. અશોક વચમાં ખેતરમાંથી થોડીક જોવા ગયા હતા કે કેવો કે શું છે, કાંઈ રોગ આવ્યો છે કે નહીં માંડવીમાં. શું છે અશોક, કાંઈ વાંધો નથી ને? ફૂગ આવી છે. હવે એ તો અશોકને જ ખબર પડે, આપને એમાં કાંઈ ખબર પડે નહીં. હાલો તો હવે આને પેલા ધોઈ લઈ. પૂજન હાલી હેકશે અશોક?
હાલે હાલ પૂજન.
હાલો દીકુ હાલો. ગારો ચોટે છે, બીજું કાંઈ વાંધો નથી. બહુ ખેતરમાં વચ્ચે ને ક્યાંય જઈને આટો નથી મારવો, કેમ કે વરસાદ જેવું છે ને એટલે, નકર તો બાપુજી એમ કહે કે ફર તો આટો મારી લેજો, પણ હવે અંધારો છે બહુ. હે પૂજન આમનો રહેજો હો તું. આવું. અહીંયા આપણે કૂવો છે. ફોનને ખાસ પકડી રાખવાનો છે. જુઓ તો આટલી ભરી છે ભાઈ આપણે.
માંડવીમાં આ વર્ષે ફૂગ આવી ગઈ છે, એટલે નક્કી નહીં કેટલો ઉતારો દે. આ રીતનું કંઈક બગાડ બેસી ગયો છે.
અશોકે તો ખાટલો બારો લીધો, એ ક્યાંય ઘડીક પવનના બેહીને તો શાંતિ. પરમ પૂજનને ગમતું નહોતું, ગારો ગારો કરતા હતા, કેમ કે કાલે રાતે સારો એવો વરસાદ આવ્યો છે ને, એટલે ગારો હશે. હા બેહું હો કાનું બેહું. કેવું શાંત વાતાવરણ છે. પમુ, મજા આવે છે તને વાડીએ? હે?
મખુર.
કેવો પવન આવે છે પૂજન? ઠંડો કે ટાઢો? તાજો. કાલનો વરસાદ થઈ ગયો, બહુ સારું થઈ ગયું. કાં છો? નકર તો ફુવારા ફેરવવા પડત. અસલ પાન જોગો વરસાદ થઈ ગયો મોલને. એ વાતુડા વાતુડા
એ નીચે કા નાખી દીધી?
કાનો કે તો માની. અરે વાહ, ક્યાં આપણી માની? આપણી માંડવી ક્યાં? ઈ આ આપણી માંડવી જ છે. ઓલી તો આ રે આમાં ઠેલીમાં ભરી લીધી, જા રે આમાં તોડીને ભરી લીધી છે. હજી ધોવી જોહે એકવાર ઘરે જઈને, થોડોક હજી ગારો છે. ગારો છે. હમ હમ મમ્માને બધે પગમાં ને બધે ગારો છે. તને ગારો નથી નડતો ને? ભાઈ તો જો ખાટલેથી ઉતરો જ નહીં, ગારો ગારો કરીને. કા ભાઈ? હે ભાઈ?
ચાલો તો હવે ઘડીક વાર બેઠા, માંડવી તોડી લીધી અને હવે ઘરે જવું છે. થોડુંક અંધારા જેવું છે, આમાં વરસાદ જ આવ્યો તો નહીં, પણ હવે છોકરા ઘીએ ઘીએ કરે છે એટલે હવે ઘરે જાય. તો ચાલો હવે આપણે વિડીયોનો એને અહીં જ કરશું. મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.